હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પોચા અને એકદમ ટેસ્ટી એવા લાઈવ ઢોકળા બનાવીશું અને સાથે સર્વ થતી લાલ ચટણી પણ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. લાઈવ ઢોકળા બનાવવા માટે અહીંયા દોઢ વાડકી ચોખા લઈશું. કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું, તેનાથી જ બધું માપ લેવાનું. અને પોણી વાડકી ચણાની દાળ લઈશું અથવા તો એક વાડકી પણ ચણાની દાળ લઈ શકાય. અને જે વાડકીથી ચોખા લઈએ તેના ચોથા ભાગનું મગની મોગર દાળ લેવાની, એટલે કે ચાર ચમચી જેવી મગની મોગર દાળ થઈ છે. અને ચોથા ભાગની અડદની દાળ લેવાની. પાણી એડ કરીને દાળને સારી રીતે ધોઈ લેવાની, બે ત્રણ વખત ધોઈ લેવાની, જ્યાં સુધી તેનો ડસ્ટનો ભાગ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે દાળ ચોખાને સારી રીતે ધોઈ લેવાના. ત્યારબાદ ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીને દાળ ચોખાને પલાળી દઈશું, અથવા તો દાળ ચોખા ડૂબે એટલું પાણી એડ કરીને ચાર પાંચ કલાક દાળને પલાળી રાખીશું. તો પાંચ કલાક પછી દાળ એકદમ સરસ અહીંયા ફૂલી ગઈ છે, દાળ ચોખા તમે જોઈ શકો છો. અને દાળને થોડીક આ રીતે પ્રેસ કરીને ભાંગી જોવાની, જો એકદમ ઇઝીલી ભાંગી જાય ત્યારબાદ જ તેને આપણે પીસવાનું. તો હવે આ જે પાણી છે તેને આપણે કાઢી લઈશું અને મિક્સર જારમાં દાળ ચોખાને એડ કરી લેવાના. તો મેં અડધો કલાક પહેલાં ચાર ચમચી પૌવાને પલાળી રાખ્યા હતા, તે પણ અંદર એડ કરી લઈશું. અને જરૂરિયાત પ્રમાણે થોડુંક જ પાણી એડ કરવાનું અને દાળ ચોખાને થોડુંક દરદરું પીસી લેવાનું. એકદમ સ્મૂધ નથી પીસવાનું, થોડું દરદરું જેવું રાખીશું. જો આ રીતનું થોડું દરદરું રાખીશું તો આપણા ઢોકળા સરસ બનશે. અને જો આ રીતે તમે પરફેક્ટ માપથી ઢોકળા બનાવશો ને તો બહુ સરસ એવા ઢોકળા બનશે, એકદમ પોચા બનશે. અને હવે જે બીજા દાળ ચોખા આપણે મિક્સરમાં એડ કર્યા તેમાં છ સાત ચમચી ખાટું દહીં એડ કરવાનું, અથવા તો અડધો કપ જેવું ખાટું દહીં એડ કરીશું. જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને તેને પણ થોડુંક દરદરું એવું પીસી લેવાનું. તો આપણું સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે, તેને તપેલીમાં એડ કરી લઈશું. અને જો તમારે આ ઢોકળા ખાટા બનાવવા હોય તો આ બેટરને છ સાત કલાક આથો આવવા દેવાનો, એટલે કે ઢાંકીને તેને મૂકી રાખવાનું. ત્યારબાદ ઢોકળા બનાવવાના તો ખાટા ઢોકળા બનશે. પણ હું અત્યારે જ તેના ઢોકળા બનાવી દઈશ, પણ પહેલાં આપણે લાલ ચટણી બનાવી લઈશું. તો લાલ ચટણી બનાવવા માટે વીસથી પચીસ કળી લસણની લેવાની, તેમાં વન ફોર્થ ચમચી મીઠું એડ કરવાનું અને ત્રણ ચમચી જેવું લાલ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, જેથી કલર સારો આવે. અને વન ફોર્થ ચમચી કેરીનો પાવડર એડ કરવાનો, જેથી આપણી ચટણીનો ટેસ્ટ સરસ આવશે. જરૂરિયાત પ્રમાણે એકદમ થોડુંક પાણી એડ કરીશું અને ચટણીને પીસી લેવાની. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચટણી થઈ ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. ચટણીને બને એટલી સ્મૂથ પીસી લેવાની, તો એનું ટેક્સચર સરસ આવશે.
હવે એક પેનમાં સાત આઠ ચમચી જેવું તેલ એડ કરવાનું. તેલ એકદમ થોડુંક હસેકું ગરમ થાય એટલે તેમાં આપણી ચટણી એડ કરવાની. તેલ બહુ ગરમ નહીં થવા દેવાનું, નહીં તો ચટણીનો કલર કાળો થઈ જતો હોય છે. બસ આ રીતે થોડું થોડું તેલ ગરમ થાય એટલે સ્લો ટુ મીડિયમ આંચે ચટણીને આપણે એકાદ મિનિટ જેવું સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં પાણી એડ કરવાનું. તો જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરવાનું. તો મેં અત્યારે આ જે મિક્સરનું બાઉલ હતું તે ધોઈને જ અંદર પાણી એડ કરી લીધું છે. અને પાણી એડ કરશો ને ત્યાર પછી એક એક દોઢ મિનિટમાં જ તેમાંથી તેલ છૂટું પડવા માંડશે. જેવું તેલ છૂટું પડે એટલે આપણે ગેસની આંચ બંધ કરી લેવાની. તો જો અહીંયા તેલ છૂટું પડી ગયું છે અને આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરસ, એકદમ પરફેક્ટ એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઢોકળિયાની થાળીમાં તેલ લગાવીને ગેસ ચાલુ કરીને ઢોકળિયાને આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. પાણી ભરી લેવાનું ઢોકળિયામાં અને પછી સ્ટીમ કરવા મૂકી દેવાનું. એકદમ ફૂલ આંચ રાખવાની. અને હવે મેં અહીંયા મસાલો કરવા માટે એક ચમચી આદુની પેસ્ટ લીધી છે અને દોઢ ચમચી જેવી મરચાંની પેસ્ટ લેવાની. તો મરચાંની પેસ્ટ તીખાસ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકાય. ચાર ચમચી જેવું તેલ એડ કરવાનું અને થોડીક હિંગ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને મિક્સ કરી લઈશું. તો તેલ એડ કરવાથી ઢોકળા એકદમ સડસડાટ આપણા ગળેથી ઉતરી જતા હોય છે. સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો. હળદર પાવડર બહુ એડ નથી કરવાનો, નહીં તો આપણા ઢોકળાનો કલર લાલ થઈ જશે. તો હળદરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણું સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. તો એક બાઉલમાં આપણે ત્રણ ચમચા જેવું બેટર કાઢી લેવાનું. આ રીતે બેટર બીજા બાઉલમાં કાઢીને જ તેમાં ખારો અથવા તો ઈનો નાખવાનો. અડધા લીંબુનો રસ એડ કરીશું અને તેમાં ખાવાનો સોડા થોડોક એડ કરવાનો, ચાર પાંચ ચપટી જેટલો એડ કરીશું અથવા તો વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આપણી થાળીમાં એડ કરી લઈશું બેટરને. તો એકદમ સરસ આપણે આ રીતે ફેલાવી લેવાનું. તો ઢોકળા બનીને તૈયાર થઈ જશે. ઉપરથી લાલ મરચું અથવા તો મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકાય. સ્પ્રિંકલ કરીને ઢાંકણ બંધ કરી લેવાનું અને દસથી બાર મિનિટ ફૂલ આંચે થવા દઈશું. તો દસ મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. તો ઢોકળા સરસ ફૂલી ગયા છે અને ચપ્પાની મદદથી આ રીતે ચેક કરીશું, ચપ્પુ એકદમ ક્લીન આવ્યું છે. એનો મતલબ કે આપણે ઢોકળા ચડી ગયા છે. થાળીને બહાર કાઢીને થોડીક વરાળ નીકળે એટલે તેના કાપા કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે કેટલા એકદમ પરફેક્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો મારા આ માપથી તમે એકવાર ઢોકળા બનાવશો ને તો બહુ સરસ એવા ઢોકળા બનશે.
તો એકદમ પરફેક્ટ આપણે ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ ઢોકળાને તેલ સાથે અને ચટણી સાથે ગરમ ગરમ ખાવાની તો ખૂબ મજા પડે છે. તો એકદમ પરફેક્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. સાથે ચટણી પણ એકદમ ચટાકેદાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.